Indianews ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું ભુજથી. વાત કરીશું ભુજના અજરખપુર ખાતે આવેલ Srujan Living and Learning Design Craft Museum ખાતે વિન્ટર ફેસ્ટિવલ-2025નો દબદબાભેર પ્રારંભ થયો છે, જેમાં કચ્છ સાથે ઓડિશા રાજ્યની સંસ્કૃતિ, હસ્તકલા, લોકસંગીત અને લોકનૃત્યના આદાન પ્રદાન સાથે વિવિધતામાં એકતાની અભિવ્યક્તિને કચ્છની ધરતી ઉપર સાકાર કરવાનો અનેરો અવસર શરૂ થઈ ચૂક્યો છે. આ ફેસ્ટિવલના સહયોગથી દાતા અંબાણીના ગ્રુપના એસઈઝેડ અને અદાણી પોર્ટના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર રક્ષિતભાઈ શાહના હસ્તે રિબિન ઓપનિંગ દ્વારા વિન્ટર ફેસ્ટિવલ-2025નું ખુલ્લો મુકાયો હતો. ત્યારે દીપ પ્રાગટ્ય કરવા માટે મહાનુભાવો હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવે તો ઉદ્ઘાટન બાદ બાળ કલાકારો ઋષિ શેઠિયા, યજ્ઞ ગૌર, હરમન ઝાલા અને પિનાક્ષા દ્વારા નોબત, ઢોલ તેમજ ઓર્ગન પર ધમાકેદાર સંગીતનાદ સાથે સ્વાગત પ્રસ્તુતિ સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા.
भारत की परंपरा, भारत की
હું અમી શ્રોફ છું, સૃજન અને એલએલડીસીની મેનેજિંગ ટ્રસ્ટી. અને આજે અમારું જે વિન્ટર ફેસ્ટિવલ છે એલએલડીસીનું, એ શરૂ થાય છે. 19મીથી 23મી હશે અને 4 વાગ્યાથી લેટ નાઇટ સુધી હશે. આ વખતે થીમ એ છે કે કચ્છ અને ઓડિશા છે. ઓડિશાથી ઘણા બધા અલગ અલગ ક્રાફ્ટ આવ્યા છે. ઇક્કત આવ્યું છે ત્યાંનું, પીપલી ક્રાફ્ટ આવ્યું છે, ગ્રાસનું જે સબાઈ ગ્રાસનું મારી પાછળ જુઓ છો તે આવ્યું છે, ફિલિગ્રી સિલ્વર આવ્યું છે અને એવી રીતે ઘણા બીજા ક્રાફ્ટ્સ આવ્યા છે. પ્લીઝ આવીને તમે જુઓ તો ખૂબ સરસ રહેશે. અહીંયા પરફોર્મન્સીસ અલગ અલગ થવાના છે. જેવી રીતે એન્ટ્રન્સ પર 4 વાગે પરફોર્મન્સ જે શરૂ થશે એ ઈધર પ્લે હશે કે સ્ટોરી ટેલિંગ હશે કે પોએટ્રી હશે. એના પછી મેઇન સ્ટેજ પર કચ્છના ઇમર્જિંગ આર્ટિસ્ટનું પરફોર્મન્સ હશે, ફોક આર્ટિસ્ટનું પરફોર્મન્સ હશે. એના પછી ડાન્સર્સ હશે કચ્છના અને ઓડિશાના જે ઓડિસી ડાન્સર્સ છે તે. અને ફાઇનલ જે પરફોર્મન્સ હશે દરરોજે એ અલગ અલગ બેન્ડનું હશે. એટલે આજની જે બેન્ડ છે એ તાપી પ્રોજેક્ટ છે, કાલે જે છે તે કબીર કેફે છે, એના પછી પ્રેમ જોશુઆ જે એક ઇન્ટરનેશનલ બેન્ડ છે, એના પછી રેપર બિગ ડીલ એ એક ઓડિશાનો રેપર છે તે, અને લાસ્ટ અને ફાઇનલ ડે જે અગોરી ગ્રુપ છે એ લોકોનું હશે. ઓડિશાથી અને કચ્છનું ફૂડ બી છે. ઓડિશાથી એમની મહાથાલી આવી છે, બહુ જ સરસ ઓડિશી મીઠાઈઓ આવી છે અને એ લોકોનું નમકીન આવ્યું છે. થોડાક એગ્રો પ્રોડક્ટ્સ બી અહીંયા મળશે.
બેન, ખાસ કરીને દેશના